સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. જેની પાસે આધ્યાત્મિક સત્યનો જે પરમ આનંદ છે અને પરમ શાંતિ છે, જેની પાસે પરમ સુખ છે, સત્યમાં જેને પરમ નિષ્ઠા છે અને આત્માના અવાજને જે અનુસરીને સતધર્મને જે ધારણ કરીને સત્ય સ્વરૂપ થઈ અને સ્વભાવમાં પોતાના સ્વરૂપમાં સ્થિર થઈ આધ્યાત્મિક સત્યને જે જાણી લેશે તે આધ્યાત્મિક સત્યને પ્રાપ્ત કરે અને અભય બની જાય છે. અને જેના જીવનમાં અભય પ્રાપ્ત થઈ ગયું છે, અભયપણું આવી ગયું છે, એને કોઈ અને પોતાની મંજિલે સહજતાથી પણ પહોંચી જાય છે અને પરમ સત્યને જાણીને તે જીવન જીવે છે. અને પછી આ જગતમાં કોઈ પણ પદાર્થ તરફથી ભય હોતો નથી અને કોઈથી પણ ભયભીત થઈ શકે નહીં, એ અભય બની જાય છે. સમાજમાં વિસરે છે અને પરમ જ્ઞાન સાથે પણ મૃત્યુને ભેટે છે. આ જ જીવનની પૂર્ણતા છે, એ જ જીવનની આ મહાસિદ્ધિ બને છે. પણ સિદ્ધિનું જીવનમાં સર્વોત્તમ મહત્ત્વ સિદ્ધિનું છે, જેને પ્રાપ્ત કરવું એ જ જીવનની મહાસિદ્ધિ છે. આ જ આત્માની પ્રાપ્તિ છે. આધ્યાત્મિક જગતમાં ચાર પ્રકારની પણ આંતરિક સાધના છે, જેમાં નિર્મળ મન કરી રાખવું, અહંકારથી મુક્ત થઈને જ્ઞાન યોગ, કર્મયોગ અને યોગ અને ભક્તિ યોગ, આ પોતાની પ્રકૃતિ સ્વભાવ અનુસાર જ કોઈ પણ એક યોગ આપણે પસંદ કરી લેવો. અને સત્વ, શુદ્ધ સત્વ અને તત્વથી શુદ્ધ તત્વને પ્રાપ્ત થઈ જાય છે. અને પ્રાપ્ત કરીને રાગ, દ્વેષ, ઈર્ષ્યા, અહંકાર, તૃષ્ણા, આ કામનાઓથી જે આસક્તિ વગેરેના જે ક્ષય છે એ બધાનો ક્ષય કરી નાખવો જોવે. યોગની આંતરિક સાધનામાં ઉતરી અને પરમ જ્ઞાન આત્મામાંથી પ્રાપ્ત કરવું એ જ સાધનાનું મૂળ છે. આંતરિક જીવનને લક્ષ્ય આ લક્ષ્ય છે અને આ જ લક્ષ્યની પ્રાપ્તિ એ જ પરમ આનંદ અને પરમ જ્ઞાન છે. જીવનની સર્વજ્ઞાનતા પણ આપણને ઉપલબ્ધ છે અને જાગૃત પણ છે. જગતમાં સર્જાયેલા સર્વ પદાર્થોમાં રહેલા તેમના એકત્વ સમભાવ દ્રષ્ટિ પણ એને પ્રાપ્ત થઈ જાય છે અને સાક્ષી ભાવમાં સ્થિર થઈ જ્ઞાની મહાપુરુષો આ સંસારમાં દરેક તત્વમાં ઈશ્વરના દર્શન કરે છે.
અને જેની આ રીતે દર્શન કરવાની જે દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય છે તેને કોઈ પણ મોહ, મમતા કે આસક્તિ, અહંકાર કાંઈ પણ કરી શકે નહીં અને તેને કોઈ પણ દુઃખ, ચિંતા, શોક પણ કોઈ અડી શકે નહીં. શાશ્વત નિયમ છે. આ આનંદ આત્માનો આનંદ હોય છે, તે જ શાશ્વત શક્તિ પણ છે અને જીવનની પણ પરમ શાંતિ આમાં જ પ્રાપ્ત થાય છે. એક આનંદપૂર્ણ પણ છે. એ આનંદની ગતિ રૂપે સાધકને સમ્યક દર્શન થાય છે અને એ જ દર્શન દ્વારા પોતાને સત્ય પણ એમાં દેખાય છે. અને આ જ પરમ સર્વજ્ઞતા જે પ્રાપ્ત થઈ જાય છે એ સંપૂર્ણતા પણ મુક્તિ આ સાધકના હાથમાં જ હોય છે. અને આવા સાધક સર્વ પદાર્થોની અંદર પણ શું જે એક સ્થિરતા પ્રાપ્ત થાય છે એ જ પરમ તત્વ પરમાત્માનું દર્શન છે. જેમનું ચૈતન્ય અહંકારથી જે મુક્ત થઈ ગયું જીવન, જેની બુદ્ધિને પણ કોઈ પણ વસ્તુનો ડાઘ લાગતો નથી, એવી જે સ્થિરતા પ્રાપ્ત થાય છે. દેહથી બહાર પણ કંઈ સ્ત્રોત એનો રહેતો નથી અને આપણી અંદર જ આપણા જ આત્મામાં રહેલો જે સ્ત્રોત છે એ જ પૂર્ણ સંતોષ આપે છે. આંતરિક જે સાધના છે, જે આપણી અંદર ઉતરીને આપણું આધ્યાત્મિક જીવનને ખોદવું પડે છે અને જે અધ્યાત્મમાં જે આ વસ્તુ ગોતે છે એને જ આ વસ્તુ પ્રાપ્ત થાય છે. જીવનમાં જેટલું ધ્યાન રાખવું પડે એટલું જ રાખવું જરૂરી છે અને જેટલું આપણી આંતરિક અંદર જેટલું ધ્યાન આપીએ છીએ એટલું બીજાના જીવનમાં ધ્યાન આપણે નહીં આપવું, ત્યારે જ આપણે આ શુદ્ધ ચૈતન્ય આત્મારૂપી સત્યની પ્રાપ્તિ થાય અને અભયભાવ આપણને પ્રાપ્ત થાય છે. તમામ સંસારિક વિષયોની પાછળની જે આપણી દોટ છે એ પાછળ દોટ ન મૂકવી, કેમ કે ત્યાં કશું જ નથી. કેમ જે પ્રાપ્ત કરવું છે આપણી અંદર જ છે, આપણા ઘટમાં જ છે અને આપણા જ નિજ સ્વરૂપના શરણમાં પડ્યું છે. ત્યાં જ ઉતરવું અને ત્યાં જ આપણા ઘટની અંદર શાશ્વત આનંદરૂપી પરમાત્મા સ્થિર રૂપમાં છે, એને જ શરણે રહેવું. એનાથી જ આપણને અભયભાવ પ્રાપ્ત થાય છે અને પરમ આનંદ સુખની પ્રાપ્તિ થાય છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.